નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સ્ક્રીનમાં જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે માણાવદરના થાનિયાણા પંથકના છે, જ્યાં મેઘરાજાએ જે મુસળધાર બેટિંગ કરી અને જળબંબાકાર કરી દીધું છે. તો આજે સવારે જે આગાહીમાં જણાવ્યું હતું કે ભારે વરસાદની સંભાવના આપણે જે વિસ્તારોમાં વ્યક્ત કરી હતી સિસ્ટમના હિસાબે, તે પ્રમાણે ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના ભાગોમાં ભીષણ વરસાદ અનેક વિસ્તારોમાં પડી રહ્યો છે. ત્યારે ખાસ કરીને આજે જુનાગઢ જિલ્લાના માંગરોળ પંથક જે અત્યાર સુધી વરસાદથી વિહોણો હતો, તેમાં પણ સારામાં સારો વરસાદ પડી ગયો છે. આમ જોવા જઈએ તો જુનાગઢના મોટા ભાગના વિસ્તારોમાં જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, તો સાથે સાથે પોરબંદર જિલ્લાના ભાગોમાં પણ અમુક વિસ્તારોમાં વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. તો ખાસ કરીને રાજકોટ જિલ્લાના ભાગોમાં પણ ધમાકેદાર બેટિંગ કરતા મેઘરાજા નજરે પડી રહ્યા છે. તો દ્રશ્યો અત્યારે માણાવદરના થાનિયાણા પંથકના તમે જોઈ રહ્યા છો, જ્યાં ભારે વરસાદને કારણે જળબંબાકાર કરી દીધું છે. તો ખૂબ જ મોટા સમાચાર, સિસ્ટમના કારણે વરસાદની તીવ્રતા વધી છે અને જોરદાર વરસાદ અનેક વિસ્તારોમાં આજે જોવા મળી રહ્યો છે.